બંગાળના મુર્શિદાબાદને ન્યાયનો ઇંતજાર. આજે હિંસા પીડિતો સાથે ફરી મુલાકાત કરશે રાજ્યપાલ. મહિલા આયોગ અને માનવ અધિકાર આયોગની ટીમ પ્રભાવિત વિસ્તારની લેશે મુલાકાત, તો માલદાની શરણાર્થી શિબિર પણ લેશે મુલાકાત. ઉત્તરાખંડમાં 20 તારીખ સુધી ચક્રવાત, ઓલાવૃષ્ટિ અને ભારે વરસાદનું એલર્ટ. એસડીઆરએફે સાવધાની રાખવા માટેની આપી સલાહ. સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારતમાં આજથી હવામાન બદલાય તેવી શક્યતાઓ. દિલ્હીમાં વ્હોરા સમુદાયના અગ્રણીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. વક્ફ સંશોધન કાયદા લાવવા માટે પ્રધાનમંત્રીને આપી શુભેચ્છા. વક્ફ કાયદામાં ફેરફારના નિર્ણયને વ્હોરા સમાજે આવકાર્યું. ખેડૂતો પાસે રાજ્ય સરકાર ચણા અને રાયડાની ટેકાના ભાવે કરશે ખરીદી. 21 એપ્રિલથી ટેકાના ભાવે ખરીદીની થશે શરૂઆત. ચણાની ખરીદી માટે 179, જ્યારે રાયડાની ખરીદી માટે 87 ખરીદ કેન્દ્ર કરાયા નક્કી. વ્યાયામ શિક્ષકોના આંદોલનનો આવ્યો અંત. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શિક્ષકોની મળી બેઠક. શિક્ષકોની માંગણીઓ અંગે સરકારે દર્શાવ્યો સકારાત્મક અભિગમ. બેઠક બાદ શિક્ષકોએ આંદોલન પૂર્ણ કરવાની કરી જાહેરાત. ટેરિફના ટેન્શન વચ્ચે વોશિંગ્ટનમાં ટ્રમ્પ અને મેલોની વચ્ચે થઈ મુલાકાત. સંયુક્ત નિવેદનમાં બંને નેતાઓએ નિષ્પક્ષ વ્યાપાર કરાર પર જતાવી સહમતિ. ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ પણ રહ્યા ઉપસ્થિત. આજે ગુડ ફ્રાઇડે, વિશ્વભરની ચર્ચમાં વિશેષ પ્રાર્થના સભાઓનું આયોજન. ઈસાઈ ધર્મને માનનારા લોકો માટે તેમના ભગવાન ઈસુના બલિદાનને યાદ કરવાનો આજે દિવસ. અને નીરજ ચોપડાની ગોલ્ડન શરૂઆત. દક્ષિણ આફ્રિકાના ઇવેન્ટેશન ટુર્નામેન્ટમાં જીત્યો ગોલ્ડ મેડલ. 84.52 મીટર થ્રો કરીને રહ્યા ટોપ પર.